જાફરાબાદના વાઢેર ગામના યુવાન જગદીશભાઈ ભાલીયા આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત આવતા ગામ લોકો દ્વારા તેનું સન્માન કરવામાં આવ્યું અમરેલી જિલ્લાના દરિયા કિનારે આવેલ ગ્રામ્ય વિસ્તારોમાંથી અનેક યુવાનો આર્મી બીએસએફ મિલિટરી જેવી કપરી કસોટીની નોકરીની તાલીમ આપી પોતાના માદરે વતન આવી રહ્યા છે જેમાં છેલ્લા એકાદ અઠવાડિયામાં જાફરાબાદના પાંચથી છ ગામોમાં યુવાનો આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન પરત આવતા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે ત્યારે જિલ્લાના જાફરાબાદ તાલુકાના વઢેરા ગામે તો એક અઠવાડિયામાં બે યુવાનો આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વઢેરા ગામે આવતા સમસ્ત ગ્રામજનોએ તેઓનું સામયુક કરીને સન્માન ગામના યુવાન જગદીશભાઈ ભાલી આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન આવતા સમસ્ત ગ્રામજનોએ સ્વાગત અને સન્માન કર્યું છે વઢેરા ગામના વતની જગદીશભાઈ ના પિતાજી તેઓ પોતાના સંતાનોને ભણાવવા માટે તનતોડ મહેનત કરી અને એક જ પરિવારના ત્રણ સંતાનોને સરકારી નોકરીએ લગાડ્યા જેમાં એક યુવાન વન વિભાગમાં કર્મચારી તો બીજી દીકરી પોલીસ કોન્સ્ટેબલ અને ત્રીજા યુવાન જગદીશભાઈ આર્મીમાં છે જાફરાબાદના વઢેરા ગામમાંથી એક જ પરિવારના ત્રણ ત્રણ સંતાનો સરકારી નોકરી કરતા હોય એવો લગભગ તાલુકામાં એક જ ગામ હશે તેવું લોકો જણાવી રહ્યા છે વઢેરા ગામના યુવાન જગદીશભાઈનું સ્વાગત સન્માન કરવામાં સમસ્ત વઢેરા ગામ તેમજ જાફરાબાદ તાલુકાના પંચાયત પ્રમુખ બાલા

અને મારા ગામનું ઉત્સાહ અને ખૂબ સારી રીતે ઉજવણી કરી અને આમને બે જુવાનોને જોઈ અને હું જોઉં છું મારા ગામની અંદર હજી પણ નવા યુવાન આર્મીમાં જોડાય હું જોઉં છું અને આગળ જતા વધારે યુવાનો આર્મીમાં લાગે એવી અપેક્ષા અમે રાખીએ છીએ અમારા ગામના વઢેરા ગામમાં જવાનશ્રી જયેશભાઈ ભાલિયા તેમો વતનમાં આર્મીની પૂરી ટ્રેનિંગ કરી અને પરત ફરેલા જેમાં આખા ગામના તમામ લોકો આગેવાનો સરપંચ શ્રી તાલુકા પંચાયત પ્રમુખશ્રી શ્રી બાલાભાઈ મંગાભાઈ તેમજ અનેક લોકો સામૈયાની અંદર સામેલ થાય અને અમારા ગામના ગૌરવ એવું જયેશભાઈ ભાલિયાનું સરસ મજાનું એક સામાન્ય કરેલું હતું ગર્વની વાત અને લાગણીની વાત તો એ છે કે આજ રોજ અમારા ગામની અંદર સનાભાઈ ભાલિયા જેઓ તેમના ત્રણ ત્રણ દીકરી અને બે બે દીકરાઓ સરકારી નોકરીની લાગણીમાંથી પાસ થયેલ અને ત્રણે ત્રણ બેનભાઈઓ સરસ મજાની નોકરી મેળવી લીધેલી આજના યુગમાં નોકરીની ફૂલ તડામારી અને કોન્ફિડેશનની સાથે ભાઈ શ્રી જયેશભાઈ ભાલિયા જેવો આર્મી ટ્રેનિંગમાં બેનશ્રી લસુબેન જેઓ પોલીસમાં તેમજ તેમના નાના ભાઈશ્રી એ ફોરેસ્ટમાં સિલેક્શન થયું છે તો અમારા વઢારા ગામને આટલું બધું લાગણી અને ઉત્સાહ છે કે આજે આટલી બોળી સંખ્યામાં તેઓ ઉપસ્થિત રહી હાજરી હાજર આપી હાજર રહી અને તમામ લોકોએ તેમનું સન્માન અને ઉત્સાહભેર સામયું કરેલું હતું